બનાસકાંઠાના ધાનેરાથી રાજસ્થાનમાં આવેલા સુંધામાતા મંદિર સુધી પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાંચસો કરતાં વધુ લોકો પગપાળા સુંધામાતા પહોંચ્યા. નિજ મંદિરે ધજા ચડાવીને ભક્તોએ ધન્યતા અનુભવી. અનેક જગ્યાએ ભક્તો માટે રસ્તા, નાસ્તા અને જમવાની સેવા કેમ્પ યોજાયા. બનાસકાંઠાના ધાનેરાથી રાજસ્થાનના સુંધાજીમાં આવેલ ચામુંડા માતાના મંદિર સુધી ચાલીસ વર્ષોથી પગપાળા સંઘનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ ધાનેરાથી સુંધાજી પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાંચસો કરતાં પણ વધુ માઈ ભક્તો જોડાયા. પગપાળા ચાલતા માઈ ભક્તો માટે અનેક સેવાભાવી લોકો દ્વારા નાસ્તા અને જમવા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
ધાનેરાથી સુંધામાતા જતા પગપાળા યાત્રાળુઓ માટે છેલ્લા પંદર વર્ષથી અમારા તુવર પરિવાર દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. એ જ રીતે આ વર્ષે પણ સેવા કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં સેવ ખમણ તથા છાશનું આયોજન કરેલ છે. એમાં મોટી સંખ્યામાં યાત્રાળુઓએ લાભ લીધો.
આપણે ધાનેરાથી સંઘ દર સાલ સુંધા માતા જાય છે. એમાં અંદાજિત ચારસોથી ઉપર યાત્રાળુઓ જોડાય છે. જે રીતે અંબાજીમાં સંઘ ભાદરવી પૂનમનો મેળો ભરાય છે, એ રીતે આપણે સુંધા માતાએ પબ્લિક જાય છે યાત્રાળુઓ, જેમાં ચારસો ઉપર સંખ્યા હોય છે. અને રસ્તાઓ રસ્તાની અંદર વિવિધ સમાજ દ્વારા સેવા કેમ્પ ચાલુ કરવામાં આવે છે. અને આ જે સંઘમાં ને ધાનેરાના મોસ્ટ ઓફ સેવાભાવી સંસ્થાઓવાળા સહાય કરી અને અમને મોકલે છે.
રમેશ સુથાર, Divyang News, Banaskantha.